જે કામ કોર્પોરેશનના અધિકારીઓનું છે તે કામ સામાજિક કાર્યકર્તા અને પોલીસ કરી રહી છે. બિરદાવવા લાયક છે આ પોલીસ અને સામાજિક કાર્યકર્તા. મિત્રો, ફતેગંજ બ્રિજ પાસે બ્રિજ નીચે ઓઇલ ઢળતાની સાથે જ વાહનો સ્લીપ થઈ રહ્યા છે. અહીંયા બ્રિજનું કામકાજ ચાલુ હોય, સમારકામ ચાલુ હોય તે વેળાએ જ ઓઇલ ઢળી રહ્યું છે. ઓઇલ ઢળતાની સાથે જ વાહનો સ્લીપ ખાઈ રહ્યા છે. ત્યારે સામાજિક કાર્યકર્તા અને પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે કે જ્યાં કોર્પોરેશનના અધિકારીઓ કામ કરવું જોઈએ તે જ કામગીરી પોલીસ અને કાર્યકર્તાઓ કરી રહ્યા છે. ત્યાં રેતી પાથરી રહ્યા છે. કોઈક મોટી મોટો અકસ્માત ન સર્જાય, કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તે માટે પોલીસ અને કાર્યકર્તાઓ એક્ટિવ મોડમાં જોવા મળ્યા છે.
ફતેગંજ બ્રિજની કામગીરી પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવી હતી, પરંતુ જે કોન્ટ્રાક્ટરે ગંભીર બેદરકારી દાખવી હતી. જે ઓઇલ, જે ડામરનું ઓઇલ આવે છે તે ફતેગંજ બ્રિજથી નીચે ટપકતા અનેક વાહનો અકસ્માત સર્જાયો હતો અને સ્લીપ ખાવાનો પણ વારો આવ્યો હતો. હવે સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલ બાદ જ્યારે જે કોન્ટ્રાક્ટર છે અને જે જાગ્યું છે ને, આપ જુઓ કે રોડ પર માટી નાખવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે સ્પાર્ક ટુડેના લાઈવ પ્રસારિત અહેવાલ કરવામાં આવ્યો છે, ત્યારબાદ હવે કોન્ટ્રાક્ટર દ્વારા જે તેના કર્મચારીઓ છે તેઓ દ્વારા અહીંયા માટી નાખી અને આ જે ડામર ઢોળાયો હતો તેની પર માટી નાખવામાં આવી રહ્યો છે અને વાહન ચાલકોને અગવડ ના પડે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપ જુઓ કે જે ગંભીર પ્રકારે આ ડામરનું જે ઓઇલ છે તે અહીંયા પડ્યું હતું અને અનેક વાહન ચાલકો તેમાં અટવાયા હતા. આપ જો કે કોન્ટ્રાક્ટર દ્વારા અહીંયા રેતી પાથરવામાં આવી રહી છે, એટલે વાહન ચાલકો લોકોને તકલીફ ન પડે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પરંતુ જે ગોળા, જે તબેલામાંથી ગોળા છૂટી ગયા બાદ જ્યારે તબેલાને તાળા મારવાનો ઘાટ જે સર્જાય છે ત્યારે કરવામાં આવી રહ્યો છે. જો કે જે કોન્ટ્રાક્ટ, શું કહેશો, શેની કામગીરી થઈ રહી છે? જો કે જે પ્રકારે આ કર્મચારીઓ છે તે અહીંયા અહીંયા નાખી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું.
આ શેનું ઉપર કામગીરી ચાલતી હતી? શેનું ઓઇલ છે?
हाँ सर।
આ ઉપર શેનું કામગીરી ચાલતી હતી? ઉપર શેની કામગીરી ચાલતી? કિસકી કામગીરી ઉપર ચલ રહી थी?
सर, हमको नहीं पता है, हम लोग।
तो आप रेती काई के लिए डाल रहे हैं? रेती काई के लिए डाल रहे हैं?
सर, इतने में हमको कोई बोला कि वहाँ जाइए, हम लोग लाल बाग से आए हैं। हाँ।
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે અહીંયા આ જે ડામર અહીંયા જે પડ્યો હતો, જે નીચે ઉપર ઉપરના બ્રિજ પરથી નીચે પડ્યો હતો ને ત્યારબાદ જે વાહન ચાલકો અહીંયા અટવાયા હતા ને ત્યારબાદ જે વાહન ચાલકો સ્લીપ પણ ખાધી હતી ને કેટલાક વાહનો ચાલકો છે તે ઈજાગ્રસ્ત પણ થયા છે. ત્યારે આ પ્રકારની ગંભીર બેદરકારી કોન્ટ્રાક્ટરે દાખવી છે, ત્યારે પાલિકા હવે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.